હો અમને ઉદ્ધરનારા.
અમને વંદન
વંદન વિધિ ના જાણું તોય ચરણે આવી વળગું.
તોય ચરણે આવી અચળ
અચળ ચરણનો આશ્રય આપો, મન રાખું ના અળગું.
મન
દેવાનંદન હો રાજચંદ્ર પ્રભુ પ્યારા, કળી કાળે હો મને ઉદ્ધરનારા.
નંદન રાજચંદ્ર આ કળી કાળ અમને ઉદ્ધરનારા. પરમાત્મા શ્રીમદ રાજચંદ્ર ભગવાનના વચનામૃત વંચાય છે. પત્ર ક્રમાંક 780 નું વિવરણ અધૂરે છે. ક્યાં સુધી વાંચ્યું હતું?
આત્માથી સૌ હીન, નીચેથી પાંચમી લાઈન, ચોથી લાઈન, 340મું.
340. એવું થઈ જાય. અબાધ્ય અનુભવ સ્વરૂપ એવું નિજ સ્વરૂપ છે. કેટલો પકડો. આત્માને કઈ બાધા થાય તેમ નથી. આત્માને કઈ બાધા થાય નહીં. આત્મા મરે નહીં, કપાય નહીં, કશું ના થાય. અજર અમર અવિનાશી છે. એ આત્માના ગુણો જાણી લીધા તો પછી જગતમાં તેને મોહ ન થાય. આવો કાયમ રહે એવો પદાર્થ મૂકી અને જગતના નાશવંત પદાર્થને કોણ પકડે? નમિરાજને મિથિલા બળતી દેખાડી, પણ મારું કંઈ બળતું નથી એમ લાગ્યું. ત્યાં આત્મા સુધી પહોંચે એવી કોઈ વસ્તુ નથી. આત્માને કોઈ છેદે ભેદે તેમ નથી. આત્મા અવ્યાબાદ સ્વરૂપ છે, તેની જીવને ખબર નથી. આત્માની ખબર ગુણની ક્યાંથી ખબર હોય? આત્મા તો છે જ નહીં એના દફતરમાં, એની ડિક્શનરીમાં શરીર છે.
એટલી ભ્રમણા થઈ ગઈ છે કે છતી વસ્તુને ધરાતી નથી. જે પોતે છે એને જ ભૂલી ગયો. ઇનસે ક્યાં અંધેર. એની જો શ્રદ્ધા થઈ જાય તો પછી મોક્ષ. આત્મા છે, આત્માની થી જે ભિન્ન છે તે બધું હીન છે. આત્માથી સૌ હીન. ખરેખરી નિદ્રા કરવાનું સાધન તો આત્મ સ્વરૂપમાં લીનતા છે. સ્વરૂપમાં આવ્યા, કર્મો ખકડી ખલાસ. કસોટીના પ્રસંગમાં જો ધીરજ રહે તો કેવું જ્ઞાન થાય? બધું થાય. જ્ઞાની શ્વાસોશ્વાસમાં કોટી કર્મ ખપાવી દે છે. આત્મામાં વૃત્તિ થઈ ત્યાં બધું છૂટી જાય છે. કોઈ બીજા ભાવ ના રહે. આત્મામાં આવ્યો, ક્રોધ માન માયા લોભ વિષય કશા મારું તારું ઈચ્છા દેખાઈ વ્યસન કશું જ નહીં પોતામાં. આ બધું ક્યાં છે? બહાર નીકળ્યા ત્યાં છે. ચેતન જો નિજ ભારમાં કરતા સ્વભાવ. એ નિશ્ચય આપણે કરવાનો છે કે દેહ છૂટવો હોય ત્યારે છૂટશે, પણ આત્મા અસંગ છે. આ શરીર જુદું છે. પરમાણુ માત્રનો આત્માને સંગ નથી. એક પરમાણુ પણ, એક પરમાણુ માત્રની ન મળે સ્પર્શતા, એ ભાવ જો ટકી રહે તો સમાધિ થાય. ફરી જમવું ન પડે એવું થાય. હું શરીર નથી, હું પર પદાર્થ નથી, એ પોતામાં આવી ગયો, પછી એને જન્મ મરણનો ફેરો નહીં. જેટલી જેટલી મોહને આધીન વૃત્તિ થાય છે તેટલો મોક્ષ આગો જાય છે. મોહ અને મોક્ષ વિરોધી ભાવો છે. મોહથી સંસાર છે અને મોક્ષથી સિદ્ધિ છે. મોહનો નાશ કરવાનો છે. મોહ એટલે શું? જ્યાં પ્રેમ નથી કરવાનો ત્યાં પ્રેમ કર્યો. મોહ એ પ્રેમ છે, પણ પરવસ્તુમાં કર્યો, પારકામાં કર્યો, આત્મામાં કરવાનો. પર પ્રેમ પ્રવાહ બડે પ્રભુ છે.
આત્મા શુદ્ધપણે રે તો મોક્ષ. આત્મા અસંગ છે એવી શ્રદ્ધા થઈ હોય તોય કામ કાઢી નાખે, એટલી શ્રદ્ધા થાય ઘણું. વેદના વખતે મોહમાં વૃત્તિ ન જાય તો શ્રદ્ધા ન છૂટે. વેદના વખતે પણ મોહમાં ન જાય તો વેદના લાગે નહીં અને કર્મ બંધાય ને છૂટી જાય. હું તો વધારે છૂટવાનું સાધન તે છે. વિશેષ રોગાદીનો ઉપદ્રવ થતા તે સમય તેને ઘણો કલ્યાણકારી લાગતો અને તેનું વીર્ય વિશેષ ઉલસતું આવી જતા. આપણે તો એનાથી બીજઈએ જ છીએ, પણ જ્ઞાની વેદના સારી ગમાને કે દેહ દુઃખમ મા સુખમ, મારું દેવું પતે સારું થયું. આપણને ના થાય, કારણ કે આપણે દેહ એ સ્વરૂપ માન્યું જ છે. એટલે દેહને જરીક થાય તો રહેવાય નહીં, જરીક થાય તો રહેવાય નહીં, ડાઘો પડતું, જરીક વાળ વાંકા હોય તો બરોબર નહીં. એને દેહ જ નથી, પછી એની ચિંતા ક્યાં રહી? અને વ્યવહારે પણ દેહની તમે જેટલી ચિંતા કરો ને એટલું દેહ દુઃખ આપે. બહુ દેહના હાથવો તે દેહ તમારે એવું થઈ જાય તમને પધવ્યા પછી એને ટીપાતું મૂક્યું ને તેની મેર હરખી થાય. એને બહુ લાડ લડાવવા જેવા નથી. અલાઈ ખીચડી નરડાવી દીકરી એના જેવું છે, બહુ લાડ લડાવવા જેવા નથી. આપણે આ દેહને લાડ લડાવીને જ આપણે દુખી થયા છીએ. વેદના વખતે મોહમાં વૃત્તિ ન જાય તો શ્રદ્ધા ન છૂટે, નહીં તો તે વખતે શ્રદ્ધા છૂટી જવા જેવું થાય છે. વેદના વખતે ભલભલાની શ્રદ્ધા છૂટી જાય, કારણ એને શું માનેલું? ભક્તિ આ બધું કરીશ ને એટલું શરીર સુખી થઈશ. માનતા જ ખોટી હતી. એટલે ભક્તિ કરે, સેવા કરે ભગવાનની, પણ દુખી થાય ત્યારે શું માને?
ભગવાન.
મને દુઃખ અવળું માને. સુખને, દૈહિક સુખના માટે તેને ભક્તિ કરેલી મળે નહીં, મળવું તો પ્રાપ્ત આધીન છે.
પેલો અભ્યાસ કર્યો હોય તો મોહ ન થાય. સમભાવ રે, કોઈ પ્રત્યે વેર વિરોધ ન થાય, કોઈના પ્રત્યે સમદ્રષ્ટિ રહેવી જોઈએ. સર્વાત્મામાં સમદ્રષ્ટિ દો. આ વચનને હૃદય લખો, ચોપડીમાં નહીં, ભીતે નહીં, હૃદયમાં. ચોપડીનું ખોવાઈ જાય, ભીતનું ભૂસાઈ જાય. સર્વાત્મા સમદ્રષ્ટિ જેવી તેવી વાત નથી. બધા જીવો સરખા છે, મારા જેવા છે, સિદ્ધ જેવા છે, ભગવાન છે. પછી કોને દુઃખ દે? મારા જેવા. મને દુઃખ થાય તેને થાય. એને પોતાના જેવા લાગે તો દુઃખી કરે. આ દયા મોટો ગુણ છે. જો કષાયની ઉપશાંતતા, માત્ર મોક્ષ અભિલાષ, ભવે ખેદ, પ્રાણી દયા, ફરી અંતર દયા, ત્યાં આત્મા નિવાસ. બધા જીવોને ભગવાન જુએ, બધા જીવોને મારા જેવા જુએ. પછી એમ થાય કે એને દુઃખ થાય, મને દુઃખ થાય, એને મારે મેં કેમ મરાય? મને મારે ગમતું નથી તો મને લોહી કાઢે, મને ના ગમતું એનું દુઃખ મને લોહી કેમ કઢાય? મને ગાળ નથી ગમતી તો બીજાને ગાળ કેમ દેવાય? મારું ચોરી થાય તો મને ગમતું, મારે બીજાને કેમ ચોરી લેવાય? આત્મ સર્વભૂતેષુ, બધા પ્રાણીઓ મારા જેવા છે. આ દયાનો ગુણ તો બધાનો આધાર છે. આત્મન પ્રતિકૂલાની પરેશાન ન સમાચરે. પોતાને જે પ્રતિકૂળ અન્યને ન વાપરો. તને ના ગમે બીજા ના કરશો. પછી એને બધા સર્વાત્મામાં સમદ્રષ્ટિ દેવ થાય. આ તો હું તેવું, બીજા કઈ બીજાને દુઃખ દે છે ત્યારે બીજાનો એને વિચાર આવતો નથી, પણ તું એ જગ્યા હોત તો. હા, કૂતરો ભસે છે તો કૂતરો હોત તો તું ભૂંકત ભસત.
પેલા અમે રોજ બોલીએ છીએ, જેસી જાપે વસ્તુ હે વેસી વે દિખલાય, વાકા બુરા ને માલ્ય કોણ એને કો જાય.
વસ્તુ હે
એના જે ગુણ દેખાડે છે. આ હુળ વાગી તો હુળ વાગે ને તો હુળ ઉડે, વાગે તો એનો ગુણ છે, એનામાં ગુણ છે તે બતાવે છે. પણ તાને નથી ગમતો એટલે તેને તે દોષ ગણ્યો, પણ એનો તે ગુણ છે. કંથારનો ગુણ છે કોટા. તને વાગ્યા માટે તે પણ એ કોટા તો ઉપયોગી છે, વાડ થાય છે. તને લાગવા માટે તેને ખોટું કહ્યું, કૂતરું ભૂકે છે, ફસે છે, તને નથી ગમતું, પણ એ ચોરને નસાડે છે. આ તો અપેક્ષા વાત. તમને નથી ગમતા માટે તે દુર્ગુણ કયા, તમને ગમે તે સારા કયા. આત્મવત સર્વભૂતે બધા પ્રાણીઓ મારા જેવા છે અને એનામાં જે ગુણો છે મને દેખાય છે, એ ક્યાંથી લેવા જાય? જો હવે બિરખ બબૂલ ગુણ લીજે કાલુ કહે નહીં છાયામાં શૂળ, બાવળિયાનું ઝાડ તળે ચોખ્ખું છે, એના છોડો પર તો પેલો છોડાવાળો કોટો વાગે, ગમે એવું પણ છોડો તો આપે છે ને, ગુણ લેવું.
કાલુકા
આ તો બધે અવગુણ જુએ છે. આ વાત સર્વાત્મા સમદ્રષ્ટિ દો આ વતન હૃદય. કોઈની જ્યારે આપણે મૂલ્યાંકન કરીએ ત્યાર પેલો એની જગ્યાએ રહીને કરવું. હારે ગરીબ મેળો છે, તાર તું ગરીબ તું કેવો હોત? અભણ બોલતો નહીં આવડતું, તાર તું અભણ તું કેવો હોત? એટલે એની જગ્યાએ તું હોત તારી શું સ્થિતિ હોત? આ સામાન્ય વ્યવહાર દયા પછી અંતર્દયા આવે. સર્વાત્મા સમદ્રષ્ટિ દો, આ વતનને હૃદય લખો. જ્યાં વૃત્તિ થઈ ત્યાં જન્મવું પડે, જ્યાં વૃત્તિ થઈ ત્યાં જન્મવું પડે. ભરતને હરના સંગથી બહુવૃદ્ધિ થઈ હતી.
કલાપીએ લખ્યું છે ભરતના વિશે, પણ એની પહેલી કડી આ છે. ભરત ઉંમરે પહોંચી છોડી વૈભવ રાજ્યને વનમાં ગંડકી તીરે આશ્રમ બાંધીને રહ્યો. પછી હરણને સંગ થયો અને મરતી વખતે યાદ આવ્યું એ બહુ વધારે કરવું પડ્યું. જ્યાં જ્યાં વૃત્તિ જાય ત્યાં ત્યાં ભવ ઉભા થાય છે. મોહ જેવો કોઈ શત્રુ નથી, પણ એ જ ગમે છે. શત્રુ વાળો લાગે છે, એ જાણે એ જ મારો સાચો મિત્ર છે. મોહ બહુ ગમે. મોહ શું ગમે? તારા માત્ર તોડી નાખશે. દાણીને ત્યાં જ ગાડું છૂટ્યું, પછી દાળ છોડશે કોઈ? એને ઘેર દાણું, એનો વિશ્વાસ રાખ્યો.
શું કીધું મનસુખ કાકાએ? શું કીધું એ?
પૈસા ટકાની કાળજી રાખે છે ને સાથે આવશે નહીં. આવે કેટલી કાળજી રાખીએ છીએ. સમાધિમાં કરવું હોય તો આ કરવું પડશે. માયિક સુખની સર્વ પ્રકારની વાંછા ગમે ત્યારે પણ છોડ્યા વિના છૂટકો નથી. એટલે પૈસા ટકા, ખાવું પીવું, સ્વાદ, મોજ મજા, લેર પાટી છે પંપાળવું, એ બધું છોડવું પડશે. તું શરીર નોય, આત્મા છે. શરીરથી તારે આત્માનું કામ કરવાનું છે. શરીર પાસે કામ લે, કામ આત્માનું કરે. તો જ્યારથી એ વાક્ય શ્રવણ કર્યું ત્યારથી જ તે ક્રમનો અભ્યાસ કરવો યોગ્ય છે એમ સમજવું. આપણે સાંભળ્યું કે આ કરવાથી સમાધિ થાય, તો અત્યારથી કરવા માંડવું. લાભનો વેપાર હોય તો કાલે કરશું કે ના, શરૂઆત કરી દો, જે વહેલું કામ આવે લીધું એ સારા કામને તરત કરો. શુભ શીઘ્રમ. ભણતા તાર કવિતા આવતી હતી, સદગુણના બહુ કરવા કામો, કામકાજમાં વખત ન પામો, તો પછી તેને કરવા ક્યારે? આજ આજ ભાઈ અત્યારે. અને ખોટો કામને વાયદો કરજો, વાયદો કરતે કામ નહીં થાય. ગુસ્સો, ગાળો, ચિંતા, ચટપટી, એની મેળે આવે અટપટી, તો પછી તેને કરવા ક્યારે? કાલે કાલે ભાઈ સારા કામને આજે કરો, વાયદો ના કરશો, નહીં તો વાયદે થોડું કામ ન થાય, કાલે કાલે થયા કરે. તો જ્યારથી વાક્ય શ્રવણ કર્યું ત્યારથી જે ક્રમનો અભ્યાસ કરવો યોગ્ય છે એમ સમજવું. આપણે સાંભળ્યું કે આ કરવાથી સમાધિ પણ થાય, તો અત્યારથી કરવા માંડવું. જ્ઞાની પુરુષે આત્માનું સ્વરૂપ એવું જોયું, એવો અનુભવ કર્યો અને પછી તે વચન લખ્યો. જ્ઞાની પુરુષે આ પ્રયોગ પેલો કરી જોયો, પછી આપણે વાત કરી છે. એમને ગપ્પા નથી માર્યા, આત્મા થઈને આત્મા બોલો પ્રભુ શ્રી કહેતા. આત્મા તો નિર્મોહી છે. જો શ્રદ્ધા થઈ જાય તો માયા મોહ એને જોર કરે નહીં. માટે પહેલી શ્રદ્ધા કરવાની છે. એ થાય તો ચારિત્ર મોહ ખસે. દર્શન મોહ વ્યતીત થઈ ઉપજો બોધ જે દેહ ભિન્ન કે વલ ચૈતન્ય જ્ઞાન જો તેથી પ્રક્ષીણ ચારિત્ર મોહ વિલોકીએ વર્તે એવો શુદ્ધ સ્વરૂપનું ધ્યાન જો. દેહમાં જ્યાં સુધી મોહ હતો ત્યાં સુધી ચારિત્ર મોહ હતો.
પણ હવે દેહ ઉપરથી મોહ ઓછો થયો, તેથી ચારિત્ર મોહ ઓછો થવા માંડ્યો. આ જગતના પરપદાર્થો તેના પોતાના નથી, છતાં તેમાં તેને મોહ થાય છે. ઘર બાર પૈસો ટકો સગા વાલો એ બધાનું માધ્યમ તો શરીર. બીજે મોહ થાય છે એનું માધ્યમ શરીર છે. શરીર પર મોહ છે એટલે પૈસા ઉપર, ઘર ઉપર, બૈરા ઉપર, છોકરા ઉપર, ખેતર ઉપર. શરીર પર મોહ ના તો કશા ઉપર ન હોય. પછી નહીં હું એકાંત નહીં પાછો, એકલો સમય કેટલા તો વાળ બૈરા મરશે મરશે, હા હું મારે એકલો ખાઉં. પણ ખાસ કરીને શરીર પરથી મોહ ગયો પછી ચાલો રે. દેહમાં જ્યાં સુધી મોહ હતો ત્યાં સુધી ચારિત્ર મોહ રહ્યો, પણ હવે દેહ પરથી મોહ ઓછો થયો, તેથી ચારિત્ર મોહ ઓછો થવા માંડ્યો. બે પ્રકારનું સમરસપણું છે. એક તો બીજાને દેખાય એવું પણ યથાર્થ નહીં, અને બીજું આત્મા અસંગ છે, નિર્મોહી છે એમ છે, એ યથાર્થ સમરસપણું છે. બહારથી દેખાય અને કેટલું અંદરથી, તે ફરી કહ્યું. બે પ્રકારનું સમરસપણું છે. એક તો બીજાને દેખાય એવું પણ યથાર્થ નહીં, બીજા દેખાય શાંત. મહારાજ બડા શાંત છે. હા, હળી કરી જો તો ખબર પડે કેવા શાંત છે. મગનભાઈ તો બહુ સારા, પણ હળી કરી જો તો મગનભાઈ ખબર પડે કે બોલતા ન જન્મની. હળી ના કરી હોય તો હજી ટાળા લાગે. શીતલદાસ નો દાખલો આપ્યો છે. એક તો બીજાને દેખાય એવું પણ યથાર્થ નહીં, અને બીજું આત્મા અસંગ છે, નિર્મોહી છે એમ રે તે યથાર્થ સમરસપણું છે. મિથ્યા ક્ષમતા નહીં પણ યથાર્થ ક્ષમતા થાય તેને સમાધિમાં. કૃપાળુદેવે છેલ્લી ક્ષમાપના માંગી છે કે તમને કઈ ખોટું લાગ્યું હોય અથવા કઈ અપરાધ થયો હોય તે બધું નમ્ર ભાવથી ક્ષમા છેલ્લી. કેમ? સૌભાગ્યભાઈ દેહ છોડવાના હતા.
આખા પત્રનો સાર છેવટે કહી દીધો છે, કોઈ પ્રત્યે રાગ ન રહે એમ કરવું. રાગ એ ચિકાશ વાળો છે. મોડ મોડ તેમાં મોડ મોડ કરેલો તપ કરે, કેટલો તપ કરે ત્યારે છૂટે. બહુ ચિકાસ એ એટલો ચોટ્યો છે કે તપ કરતા ઉખડે. કઈ ચિકાશ? કશાય નહીં. મારું મારું ક્રોધમાન જેટલી તીવ્રતા એટલી ચોટે છે. રાગ એ ચિકાશ વાળો છે. મોડ મોડ કેટલો તપ કરે ત્યારે તે છૂટે. રાગમાં મીઠાશ છે, તે ડાઘ જેવી છે. ગમે તેટલો શાસ્ત્રો વાંચે તો તે જાય નહીં. ડાઘા પડે ને શરીર પર, આ લુગડામાં મેલતો જાય પણ ડાઘ ના જાય. કેટલો હાબુ ગહે તારે પરણ તરીક જાય. ગમે તેટલો શાસ્ત્રો વાંચે તો તે જાય નહીં. કોઈ પ્રત્યે દ્વેષ કિંચિત પણ ન રહે એવું કરવાનું છે. કોઈના પ્રત્યે દ્વેષ, કોઈ દુશ્મન જ નથી, કોના પર દ્વેષ કરવાનો? કર તો તારી ઉપર કરે, તું તારો શત્રુ છે. શત્રુ બહાર નથી, પોતે પોતાનો શત્રુ છે. ક્રોધ કોણે કર્યો? આપણે. કોઈ શત્રુ છે, અંદર ક્રોધ છે ને શત્રુ બહાર દેખાય છે. અંદર લોભ છે તે બહાર દેખાય છે. અંદર માયા છે બહાર દેખાય છે. શત્રુ હોય છે. કોઈ પ્રત્યે દ્વેષ કિંચિત પણ ન રહે એવું કરવાનું છે. કોઈ પ્રત્યે રાગ દ્વેષ કરવાના નથી. કલ્યાણ કરવું હોય તો આ નિશ્ચય વર્તાવવો ઘટે. સર્વજીવ છે સિદ્ધ સમ. સિદ્ધ સમ એટલે ભગવાન. બધા જીવ ભગવાન છે. ભગવાનને દુભવાય તો ભગવાન ક્યાં દેખે છે? શત્રુ દેખે છે. મને ગાર પડી ગયો, મારું લઈ ગયો, મારું અપમાન કર્યું, મને ખોટમાં ઉતાર્યો.
એવી દ્રષ્ટિ રાખવી તો રાગ દ્વેષ ન થાય. નેમ વર્તવા પુરુષાર્થ કરવો તો આત્માનું કલ્યાણ, મોક્ષ થશે.